અમદાવાદના ગોમતીપુરમાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું અને એક સાથે એકસો વીસ કોમર્શિયલ એકમ અને પિસ્તાલીસ જેટલા રહેણાંક મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે સંવેદનશીલ વિસ્તારમાં કડક બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન કામગીરી કરવામાં આવી એકસો પંદર કોમર્શિયલ એકમ જ્યારે દસ ધાર્મિક સ્થાન અને પિસ્તાલીસ જેટલા રહેણાંક મકાન દૂર કરવામાં આવ્યા હતા એસ્ટેટ અને નગર વિકાસ ખાતાના પૂર્વ ઉત્તર અને મધ્ય ઝોનના પોલીસ વિભાગના પાંચસો સ્ટાફ ચાર જેસીબી ત્રીસ બ્રેકર મશીન તેમજ છ ગેસ કટર મશીન અને છ દબાણ ગાડી સાથે સાહીઠ કારીગરો દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી બીજી તરફ કોંગ્રેસ કાઉન્સિલર ઇકબાલ શેખે દબાણ કામગીરીમાં તંત્ર દ્વારા ભેદભાવ થતા હોવાની માહિતી આપવામાં આવી હતી અમદાવાદ જીપીએમસી એક્ટ બસો બાર બે મુજબ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મેળવી બે હજાર સાતની અંદર નોટિસ આપવામાં આવેલી હતી આરડીપીની રોડલાઇનની નોટિસ આપવામાં આવી હતી એકસો ને વીસ કોમર્શિયલ બાંધકામ છે અને પિસ્તાલીસ રેસિડેન્ટ બાંધકામનો અમલ કરી રહ્યા છે પ્રોસેસમાં અંદર હાઈકોર્ટ મેટર થયેલી હતી અને હાઈકોર્ટે જજમેન્ટ બે હજાર આઠમાં બી આપેલું હતું અને તાજેતરમાં બી નામદાર કોર્ટની અંદર પિટિશન કરવામાં આવી હતી એમાં બી હાઈકોર્ટે ચુકાદો આપેલો છે અને એ કામગીરી કરીએ છીએ આ યોગ્ય ના કહેવાય એમને વળતર મળવું જોઈએ એમને ચાલીસ ટકા અહીંયા જે ત્રણ મિલની જગ્યા છે એમાં જગ્યા મળવી જોઈએ અને વળતરની સાથે સાથે અહીંયા સો સો વરસથી પચાસ પચાસ વર્ષથી જે લોકો ઉપર ઉપરદળમાં રહે છે માલિક જમીનના કોઈક બીજા છે ઉપર ઉપરદળમાં કોઈક બીજા છે તો બંનેને જે પ્રમાણે મેટ્રોએ કર્યું છે ચાલીસ સાઠ એ પ્રમાણેનો ભાગ કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમારી લાગણી છે અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં બુલ્ડોઝર ચાલુ છે એકસો વીસ જેટલી કમર્શિયલ દુકાનો તેની સાથે પિસ્તાલીસ જેટલા ખાસ કરીને રેસ્ટન્સ તોડી પાડવામાં આવ્યા છે જે ગેરકાયદે બાંધવામાં આવ્યા હતા દબાણ કરવામાં આવ્યું હતું તેવું વાસ્તવિક વિભાગનું કહેવું છે અને તમામ જે સવારના મેગા ડિમોલ્યુશન છે સવારથી ચાલી રહ્યું છે સવારના લગભગ છ વાગેની આસપાસ મેગા ડિમોલ્યુશન કરવામાં આવ્યું છે એવું કહેવામાં આવી રહ્યું છે કે પંદર દિવસ પહેલાં ખાસ કરીને નોટિસ આપવામાં આવી હતી અને આ નોટિસ અંતર્ગત તમામને મકાન ખાલી કરવાની સૂચના પણ આપી દેવામાં આવી હતી આપ જોઈ છો આ મેગા ડિમોલેશન અંતર્ગત ખાસ કરીને ગોંતપુર વિસ્તારની અંદર એકસો વીસથી વધારે કમર્શિયલ એકમો અને તેની સાથે ખાસ કરીને પિસ્લ દુકાનો છે તેને તડફોડી પાડવામાં આવી રહી છે દાદાનું બોલુ જે પ્રકારે દબાણ કરવામાં આવ્યું હતું તે તમામ દુકાનો એકમો તમામને પાડી નાખવામાં આવ્યા છે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો છે કેમેરા પર્સન અમિત કુમારની સાથે દીપિકામારુઝ ગુજરાતી અમદાવાદ અમદાવાદમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે કડક બંદોબસ્ત વચ્ચે આ ગેરકાયદેસર દબાણો જે છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ગોમતીપુર વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં ગેરકાયદેસર બાંધકામો હટાવવાની કામગીરી થઈ રહી છે અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝરનો મુદ્દો ગુંજ્યો અને કોર્પોરેશનમાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે કહ્યું કે પ્રશાસન દ્વારા છેલ્લા કેટલાક સમયથી જમાલપુર અમરાયવાડી અને ઓઢવ સહિતના કોંગ્રેસના મત વિસ્તારને ટાર્ગેટ કરીને ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવે છે બોડકદેવ પાલડી મોટેરા જેવા વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ક્યારે ફરશે તેમ તેમણે સવાલ કર્યો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગદાણીએ આરોપોને નકાર્યા છે તેમણે જણાવ્યું કે થલતેજ તથા વસ્ત્રાપુર એરપોર્ટ કામગીરીમાં વિકાસ માટે રોડની જરૂરિયાત હોય ત્યારે ટીપી ખુલ્લી કરીને ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવે છે बुलडोजर वाली नीतियां चला रही है कहीं ना कहीं गरीब विस्तारों में जाकर अपने बुलडोजर चलाती है उन गरीबों को मकान देने में नहीं आते दस दिन पहले नोटिस दी जाती है और तोड़ दिया जाता है ऐसे कई किस्से एक महीने में और पिछले दो महीने में सामने आए हैं आज कांग्रेस पार्टी ने इस बात का विरोध किया है जारे कांग्रेस જ્યારે આ આરોપ લગાવ્યા બિલકુલ પાયાવિહોણા છે અલગ અલગ જગ્યામાં જ્યારે રોડ ડેવલપમેન્ટની જરૂરિયાત પડતી હોય છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા બસો દસ બસો બારની નોટિસ આપી ત્યાં આગળ રોડને ખુલ્લા કરવામાં આવતા હોય છે વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો ડર ઓછો થાય તે હેતુથી મહેસાણાની એક ખાનગી શાળાએ નવતર પ્રયોગ કર્યો છે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શાળા દ્વારા પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું બોર્ડ એક્ઝામમાં બારકોડ સ્ટીકર કેવી રીતે લગાવવા ખાખી સ્ટીકર કેવી રીતે લગાવવા તે સહિતની તમામ માહિતીથી પરીક્ષાર્થીઓ માહિતગાર થયા વિદ્યાર્થીઓ પણ આયોજનથી ખુશ છે અને તેમનામાં બોર્ડની પરીક્ષાનો ડર દૂર થયો તેમ જણાવી રહ્યા છે પ્રી બોર્ડ એક્ઝામ લેવાથી અમારો એક્ઝામ ફોબિયા હતો એ ખૂબ દૂર થયો સપ્લિમેન્ટરીમાં કઈ રીતે લખવું કઈ રીતે માહિતી ભરવી સુપરવાઇઝર જોડે કઈ રીતે વાત કરવી અને બધી સ્ટીકર કઈ રીતે લગાવા એ બધાની અમને માહિતી ખબર પડી અને સ્પીડ રાઇટિંગ કરવાથી તમે ત્રણ કલાકમાં આરામથી બે પેપર લખી શકીએ તેના માટે સ્પીડ રાઇટિંગ કરાવ્યું પછી બોર્ડની एग्जाम માં ડર હોય તે ડર દૂર કરવા અમને પ્રી બોર્ડ एग्जाम અપાવી ચાર પેપરો ની અમે વ્યવસ્થા કરી અને ચારે ચાર પેપરો અલગ અલગ સ્કૂલ માં મૈસાણા ની જુદી જુદી સ્કૂલ માં પેપરો નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બાળકોએ 300 થી વધારે બાળકોએ ભાગ લીધો અને આ બાળકોનો અમને અનુભવ પણ થયો અને એમને ફીડબેક પણ આપ્યો કે સાહેબ હવે અમને ટેન્શન નથી રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે પોલીસની ટીમ એક્શન મોડમાં આવી ગઈ ત્રણ શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે બે આયોજકો પોલીસની હાથવેતમાં અને મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા ફરાર છે દિલીપ ગોહિલ અને દીપક હિરાણી પોલીસની હાથવેતમાં હોવાનું સામે આવ્યું છે તો સમૂહ લગ્નના આયોજકોના ઠેકાણા અને ઘર ઉપર પોલીસે તપાસ કરી રેલનગર સ્થિત ગેવાર આવાસ

ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જૂનાગઢનો શિવરાત્રીનો મેળો જૂનાગઢમાં શિવરાત્રીના મેળાનો વિધિવત પ્રારંભ થયો છે ભવનાથ મંદિર સહિત અન્ય અખાડાઓમાં ધ્વજારોહણ જિલ્લા કલેક્ટર કમિશનર અને સાધુ સંતોના હસ્તે થયું છવ્વીસ ફેબ્રુઆરીના રોજ શિવરાત્રીના દિવસે મધ્યરાત્રીએ ભવનાથમાં આવેલ મૃગીકુંડમાં સાધુ સંતોના શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થશે અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવરાત્રીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે પાંચ દિવસ સુધી અહીં સાધુ સંતો સાથે લાખોની સંખ્યામાં શિવ શિવભક્તો ઉમટશે તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત મેળો બને તે માટે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે સાથે પાણી તેમજ આરોગ્યની ખાસ કાળજી રાખવામાં આવી છે તો પોલીસ વિભાગ દ્વારા યુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે પાંચ દિવસ સુધી અન્ન ક્ષેત્રો ધમધમી ઉઠશે અને અહીં આવતા ભાવિકોને મનગમતા ભોજન મળશે આપણે દર્શન થાય છે મહાદેવ ના આશીર્વાદ મળે છે તો ખાસ આ જે ધજાનો જે લાભ લેવા માટે ધજાનો દર્શન લાભ લેવા માટે હું મુંબઈ થી સહપરિવાર આવ્યો છું આ સમગ્ર વ્યવસ્થાને પહોંચી વળવા માટે કલેક્ટર સાહેબ ના માર્ગદર્શન નીચે यज्ञ प्रमाण में पुलिस बंदोबस्त रखवामा आलेलो छे आ उपरांत पिवाना पाणी नी व्यवस्थापन पुरता प्रमाणमा करवामा आलेली छे कबसे कब 15 से बीस लाख जितनी जनता हर साल एकत्र होती है ये सनातन धर्म की एक पहचान भी है और इनसे पूरा प्रचार भी होता है क्योंकि मेला का अर्थ है कि स्वयं वो आपको आप जो है एकत्र होना बिना निमंत्रण और आप आप चले जाना इसका नाम मेला है સુરતના એક પરિવારને અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી છે અને અચાનક ભેંસ ટેમ્પોમાંથી ઉતરીને લગ્ન પ્રસંગમાં ઘુસી જતા અફરાતફરી મચી ગઈ ભાટેના વિસ્તારમાં આવેલ રજાનગર નજીક એક ટેમ્પોમાં ભેંસ લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન અચાનક ભેંસ ટેમ્પોમાં ઉતરી પડી હતી અને નજીકમાં ચાલી રહેલ લગ્ન પ્રસંગમાં ફરી વળતા સાતથી આઠ લોકો ઘાયલ થયા છે બનાવને પગલે ઇજાગ્રસ્તોને તુરંત સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જોકે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આવી રીતે ઘણી વખત ઘટનાઓ બની છે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી તો ભેંસ ટેમ્પોમાં લઈ જવામાં આવી રહી હતી તે દરમિયાન ભેંસ ટેમ્પોમાંથી ઉતરી રસ્તા પર આવી ચડી હતી અને રસ્તામાં જે સમયે જાન જઈ રહી હતી તે દરમિયાન આસપાસના જે લોકો હતા તેમને પણ ઈજા પહોંચી હતી માંગરોડના પિપોદરા વિસ્તારના સાગરીતો સાથે મળીને બુટલેગરે ઉત્પાદ મચાવ્યો હતો આ મામલે પોલીસે કોમ્બિંગ પેટ્રોલિંગ કરી બુટલેગર સહિત સાગરીતોની અટકાયત કરી છે આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી જેમાં પદ્મનાથ ઉર્ફ રાકેશ પકોડા નામના બુટલેગરને ઝડપી લીધો છે તે અગાઉ પણ પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં ઝડપાયો હતો મહત્વનું છે કે રાત્રિ દરમિયાન આરોપીઓએ પેટ્રોલ બોમ્બ બનાવી વાહનો ઘર અને દુકાનમાં આગ ચંપી કરી હતી ત્વરિત કાર્યવાહી કરી પોલીસે કોમ્બિંગ હાથ ધરી અને આ રાકેશ પકોડા નામના વ્યક્તિ અને એમના બીજા અન્ય બે સાગરિતોને અત્યારે પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા છે આ ગુનામાં અંદાજે પંદર થી વીસેક જેટલા લોકો સંડોવાયેલા હોવાની શક્યતાઓ છે અને પકડવા માટેથી અલગ અલગ ટીમ કોસંબા પોલીસ સ્ટેશનના એલસીબીના એસઓજીનો સ્ટાફ પ્રયત્ન કરી રહી છે આણંદના ધર્મજ ગામમાં પાણીજન્ય રોગનો કહેર વર્તાઈ રહ્યો છે ધર્મજ ગામના વિવિધ વિસ્તારમાં નોંધાયા છે કમળાના એકવીસ કેસ કમળાના કેસો નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે ગાંધી ચોક ચામુંડા વિસ્તાર ભવાનીપુરા સહિત વિવિધ વિસ્તારમાંથી કેસ નોંધવામાં આવ્યા છે આરોગ્યના ઉચ્ચ અધિકારીઓ રોગયાળાને પગલે ધર્મજ દોડી આવ્યા તો રોગયાળાનો ભોગ બનેલા દર્દી અને વિસ્તારની મુલાકાત લીધી આરોગ્યની અગિયાર ટીમો હાલ ધર્મજ ગામમાં કરી રહી છે તપાસ પંચાયતે લીકેજ ની કામગીરી હાથ ધરી છોટાઉદેપુરમાં આવેલ એસટી ની કમ્પાઉન્ડ વોલ લોકો માટે જોખમી સાબિત થઈ છે અહીંના એસટી બસ સ્ટેન્ડ પર ચારોની સંખ્યામાં મુસાફરો આવતા હોય છે પરંતુ અહીં આવતા મુસાફરોને એસટી ડેપોમાં બેસવા માટે બાકડા ફૂલ થઈ જતા મુસાફરો એસટી ડેપોની બનાવેલ કમ્પાઉન્ડ વોલને અડીને બેસતા હોય છે પરંતુ આ દિવાલ અત્યંત જર્જરિત હાલતમાં છે આ દિવાલ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે જોકે ચાર વર્ષ પહેલા છોટાઉદેપુર એસટી ડેપોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું જેમાં આ દિવાલનું પણ કામ કરવામાં આવ્યું પરંતુ તેમાં ચોક્કસ તકલાદી કામ થયું હોય તેવું લાગી રહ્યું છે ખર્ચે ડેપો બનાવવામાં આવ્યો છે ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી જે મુસાફરો અહીંયા આવે છે અને મુસાફરોને જીવનું જોખમ સામે આવ્યું છે એસટી ડેપોની અંદર જે કમ્પાઉન્ડ વોલ છે તે આખો આખો કમ્પાઉન્ડ વોલ જર્જરિત બન્યો છે એમપી ગુજરાતની બસો આવે છે અહીંયા પેસેન્જરો ઉતરે છે વડોદરાના કરજણમાં વિદેશ જવાની ઘેલછામાં વધુ એક યુવક છેતરાયો છે કરજણ તાલુકાના કંડારી ગામના યુવક પાસેથી એજન્ટે કરોડો રૂપિયા પડાવ્યા છે અને દર્શન પટેલ પત્નીને કેનેડાની વર્ક પરમિટ વિઝા અપાવવા એજન્ટને મળ્યા હતા વિઝા અપાવવાના ભાને એજન્ટે બે કરોડ સિત્યોતેર લાખ પડાવી લીધા બોગસ એર ટિકિટ અને વર્ક પરમિટ બતાવી છેતરપિંડી આચરી ખુદ કુટુંબના ભાણિયાએ જ મામા સાથે છેતરપિંડી આચરતા ચકચાર મચી ગઈ તો ઓળખીથી એજન્ટ ટોળકીએ રોબડાવતા યુવક પોલીસ ફરિયાદ નોંધાવી છે તો વડોદરાના માંજલપુર સુબોધનગરમાં રહેતા ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે અત્યાર સુધીમાં મેં છે ને સાહેબ બે કરોડ સિત્તેર લાખ રૂપિયા નાખ્યા છે એ બધા પૈસા એમાંથી એવું કીધું કે ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા જેવા કપાશે બાકીના પૈસા તમારે બધા રિટર્ન આવશે એવું કીધું હતું આખી પેલી એ વાત કરું કે તમે એ અમે ભેગા થયા ને તે દિવસે એવું કીધું થઈ જશે પછી પાછું થઈ ગયો થઈ ગયા પછી નવું નાટક ચાલુ કર્યું એને